જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હવે આજે આ એક બોધદાયક ઇતિહાસ સ્ટોરી વાર્તા સાંભળીશું. હવે પહેલાંના વખતમાં એક રાજાને ત્યાં સાધુ સંત મહાત્મા ભિક્ષા માગવા ગયા અને એ વખતે રાજા એમનો ઘોડો લઈ અને શિકારે જતો હતો. ત્યારે ઝાપા ઉપર ભેગા થયા તો પેલા યાચકે કીધું કે મને કંઈક આપો. તો રાજા કહે કે ભાઈ જો, સામાન્ય રીતે હું કોઈને કશું આપતો નથી અને અત્યારે મારી પાસે તને આપવા લાયક કશું છે નહીં. પેલા યાચકે બહુ વિનંતી કરી, એટલામાં ઘોડાએ લાદ કરી. એટલે પેલો સાધુ કહે છે, એક કામ કર, આજે કશું ના હોય તો આજે ઘોડાની લીંડી છે એ તું મને આપી દે. હવે રાજા વિચારે છે કે આ ગાંડો માણસ, આને શું કરશે કે, અને આ લીંડીની મારે કોઈ વેલ્યુ નથી. એટલે રાજા એને ઘોડાની જે ઉચ્છિષ્ટ જે આ છે દાનમાં આપે છે. એટલે પેલો સાધુ એને આશીર્વાદ આપે છે કે તારું બધું ઘર ભરેલું રહે. હવે રાજા શિકાર કરી અને પાછો આવે છે તો એના રાજમહેલથી લગભગ 1 કિલોમીટર દૂર હોય છે, તો બહુ દુર્ગંધ દુર્ગંધ હોય છે. નજીક જાય છે તો બધે ઘોડાની લીંડીઓ લીંડીઓ. ત્યારે એને થાય છે કે મેં પેલા સાધુને આપવા યોગ્ય આપ્યું નથી અને લીંડી આપી, એટલે સાધુ મહારાજે મને આશીર્વાદ આપેલો છે કે તે મને જેવું આપ્યું છે એવું ભગવાન તને આપે. એટલે સાધુ મહાત્મા જોડે જાય છે, માફી માગે છે અને એના કર્મની એ જે કંઈ પણ ભૂલ થઈ છે એનાથી માફી માગે છે. આમાં જાણવા જેવું શું છે કે જેવું દેહને તેવું દેવને. આપણે પૂજા માટે સામગ્રી લેવા જઈએ, ભાઈ પૂજાની સોપારી આપો, પૂજાનું ધોતિયું આપો, પૂજા માટે સ્થાપનનો કકડો આપો, કેમ બ્રાહ્મણને જ હશે એવી ભાવના છે. બીજું, હિન્દુ ધર્મ કરતાં નો ડાઉટ હું હિન્દુ છું તે છતાં કહું છું, મુસલમાનો આખા વર્ષ એમની જકાત કાઢે છે, અમને એમનો રમજાન મહિનો બેસે તે પહેલાં જકાત દાનમાં આપી દે છે. પણ આપણે શ્રાવણ મહિનો આવતા પહેલાં, બેસતું વર્ષ પહેલાં આવતા પહેલાં ચોક્કસ રકમ દાન ખાતે કાઢતા નથી. તમારો પગાર આવે તો એમાં તમારી ઈચ્છા મુજબ જે ઈચ્છા હોય, કંઈ નહીં તો 2%, 1%, અડધો ટકો એક ડબ્બામાં મૂકી દો. અને વર્ષાંતે જ્યારે તમારી વર્ષગાંઠ આવે, બેસતું વર્ષ આવે, શ્રાવણ મહિનો આવે, એવો સારો દિવસ આવે ત્યારે એ પૈસાનું દાન કરવું. અને આ દાન કરવાથી શું થશે કે તમે પરભવનું ભાથું બાંધો છો. તમે ગયા જન્મમાં પુણ્ય કર્યા છે એટલે આ જન્મે તમે સુખી છો. અને આવતા જન્મમાં જો તમે સુખી રહેવા માગતા હોવ તો પરભવનું ભાથું બાંધો. ભગવાને જે તમને આપ્યું છે એમાંથી કંઈકનું કંઈક દાન કરતા શીખો. અને નહીં તો છેલ્લે પન્નાલાલ પટેલની એક લીટી યાદ રાખજો, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મ કણી હાથ ન લાદશે. એટલે કોઈ માણસ એના કર્મથી દુઃખી થઈ રહ્યો હોય તો એને સપોર્ટ કરવાની આપણી બધાની જવાબદારી છે અને આપણે સૌ મદદ કરીએ. જય શ્રી કૃષ્ણ.